હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે તમાકુની ખેતીવાડી વિશે. એટલે કે આ જે તમાકુની ખેતી તમને જોવા મળી રહી છે એ ભગવાનભાઈનું ખેતર છે અને આજે આપણે ભગવાનભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો ચાલો મિત્રો, હું તમને બતાવું છું આખા ખેતરની અંદરની જે તમાકુ છે એ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે ચારે બાજુની તમાકુ, તમને એનો વિકાસ અને એનું રિઝલ્ટ તમને કેવું લાગે છે પછી તમે અમે તમે અમને કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તો દોસ્તો, આજે આપણે ફાઇનલ ભગવાનભાઈ જોડે આપણે આવ્યા છીએ અને આજે એમની જોડે ચર્ચા કરવાની છે કે જે ભગવાનભાઈ છે એ કયું કયું ખાતર તમાકુની અંદર ઉપયોગ કરે છે અને બીજું કે એ કેવી રીતે તમાકુની ખેતી કરે છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ લીધું કે જે આ તમાકુની જે તમાકુના જે છોડ છે એની અંદર કેટલો વિકાસ છે અને તમાકુ એકદમ કેટલી વિકાસ કરી રહી છે અને એની અંદર કયું કયું ખાતર વાપર્યું છે અને કેટલા સમયે પાણી આપ્યું છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે ભગવાનભાઈ જોડે અને એમની માહિતી આજે આપણે લેવાની છે. તો ચાલો મિત્રો, આગળ વધીશું હવે. કે દોસ્તો, તમે જોઈ શકો છો આ જે તમાકુનો છોડ છે અત્યારે એટલો મોટો છે અને એની અંદર પીલા પણ આવે છે અને એનો વિકાસ પણ અત્યારે બહુ જ સારો થઈ રહ્યો છે અને તમાકુની અંદર થોડું ખોળ આપણને જોવા મળી રહ્યું છે. પણ એવું છે કે હવે તમાકુની અંદર ખોળ કોઈ વધારે નુકસાન નથી કરી શકતું. એટલા માટે દોસ્તો, આપણે જોઈએ આખા ખેતરની અંદર આજે ફરીને તો તમે જુઓ કે આ એક જગ્યાનું હાટું નથી દોસ્તો, ચારેય મકાન જે તમાકુના છોડ છે એકદમ સારા છે, વિકાસ પણ બહુ સારો છે અને અત્યારે હાઈટમાં પણ વધી રહી છે. અને જે કે અત્યારે ઠંડીના કારણથી દોસ્તો તમાકુનો વિકાસ વધારે થશે, કારણ કે તમાકુ ઉપર જે ઠંડી પડતી હોય છે એ તમાકુને બહુ સારી ગુણકાર કરતી હોય છે અને તમાકુ સારી. તો ભગવાનભાઈ એવું કહી રહ્યા છે કે આપણે આ તમાકુની અંદર દોસ્તો ડીએપી અને યુરિયા સિવાય કોઈ પણ જાતનું ખાતર આપણે યુઝ કર્યું નથી. તો હવે ખુલ્લે આપણે રૂબરૂ ભગવાનભાઈના મોઢેથી જ સાંભળવાનું છે અને એમની પાસે જ આપણે વાત કરવાની છે. ચાલો તો હવે આપણે ભગવાનભાઈને મળીશું. એની પહેલાં અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો દિલથી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો દોસ્તો, આપણે આગળ વધી અને વાત કરવાની છે. તો જુઓ તમે, આપણે પણ તમાકુની ખેતીઓ ઘણા કરતા હોય છીએ. આવી રીતે આપણે પણ તમાકુની ખેતીમાં તમાકુ છેલ્લે જાતે આપણે નુકસાન થતું હોય છે. ઘણા બધા એવા ખેડૂત મિત્રો હોય છે કે તમાકુ સારી ડળમાં હોય છે, તમાકુ કલર નથી પકડતી, એમાં પણ એવા બધા મિસ્ટેકો, એવી બધી પ્રોબ્લેમો થતી હોય છે. એનું કારણ એક જ છે કે જ્યારે આપણે ટૂંક સમયમાં વાઢી નાખીએ છીએ, એને ટાઈમે પાણી નથી આપતા, એને ટાઈમે ખાતર ના આપી શકતા હોય, ત્યારે એવી તકલીફો થતી હોય છે મિત્રો. એટલા માટે આપણે ભગવાનભાઈની મુલાકાત લેશું એટલે એ આપણને સત્ય અને હકીકત જણાવશે અને એ કઈ રીતે ખેતી કરે છે, કારણ કે વર્ષોથી ભગવાનભાઈ તમાકુની ખેતી કરે છે અને તમાકુની અંદર જ એને એવું કહે છે કે અમને સારો ફાયદો રહે છે અને એક વીઘાની અંદરથી તમાકુ ત્રીસથી પાંત્રીસ હજારની આવક આપતી હોય છે મિત્રો, અને વધારે સારી થતી હોય છે તો છેલ્લે ચાલીસ હજારનો પણ ફાયદો થતો હોય છે. તો આપણું કહેવું એવું છે કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે અમારે તો એક વીઘાની અંદર વીસથી પચીસ હજારની થાય તો બહુ થઈ ગયું, અમારે ખર્ચો નીકળે તો બહુ થઈ ગયું. તો મિત્રો, આપણે ખેતી કરવાનો મતલબ જ શું? આપણને ફાયદો ન થતો હોય તો ખેતી કરવાનો કોઈ મતલબ જ નથી. એટલા માટે આપણે ભગવાનભાઈ જોડેથી મુલાકાત લેવાની છે, એમનું શું કહેવું થાય છે એ જાણીશું અને આગળ વાત કરીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો દોસ્તો. તો તમને બધાને ભગવાનભાઈની આ જે ખેતી છે એ તો ગમી જ હશે, કારણ કે મને અત્યાર સુધીમાં કોઈ તમાકુ એવી નથી જોવા મળી ઊણની સિઝનની અંદર કે તમાકુનો આવો વિકાસ હોય અને આવી તમાકુ સારી થતી હોય, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોની અંદર તમે નવા હોય તો દિલથી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, હવે સીધું આપણે જવાનું છે ભગવાનભાઈના ઘરે. તો અમારી સાથે બન્યા રહેજો અને ભગવાનભાઈની આપણે મુલાકાત આજે લઈ લઈએ. તો ચાલો હવે જઈશું સીધા ભગવાનભાઈના ઘરે.